ગેરકાયદેસર બેનર અને હોર્ડિંગ મુદ્દે હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરવામાં આવી છે. યોગ્ય મંજૂરી વગરના અને ગેરકાયદેસર બેનર તેમજ હોર્ડિંગ સામે લોકો જોખમી હોવાની રજૂઆત કરવામાં આવી. મળેલ પરવાનગીથી વિપરીત બેનર અને હોર્ડિંગ્સ ઠેર ઠેર લાગ્યા હોવાની રજૂઆત કરાઈ છે. અરજદારે મ્યુનિસિપલ કોર્પોરેશનમાં પ્રથમ અરજી કરી માહિતી માંગતા પરવાનગી નહીં આપ્યાનો મૌખિક ઉત્તર આપ્યો છે. હાઈકોર્ટે રાજ્ય સરકાર અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને નોટિસ ઇસ્યુ કરી છે. અમદાવાદના સંખ્યાબંધ સિંગલ પોલ હોર્ડિંગ હોવાની રજૂઆત. એકવીસમી જૂન સુધીમાં પક્ષકારોને જવાબ આપવા માટે કોર્ટે તાકીદ કરી છે. વધુ સુનાવણી આગામી સમયમાં હાથ ધરવામાં આવશે.
અમદાવાદ શહેરમાં આડેધડ જે હોર્ડિંગ્સ લગાડવામાં આવે છે વગર પરવાનગીના, ઇલીગલ, એવા હોર્ડિંગ્સની સામે પત્રકારે ઝુંબેશ ઉપાડી અને થોડા સમય પહેલાં જ મુંબઈમાં એક મોટું હોર્ડિંગ તોડી તૂટી પડ્યું, એમાં ચોસઠ લોકોના જીવ ગયા. આજે કોર્પોરેશનની ક્રિમિનલ ઘોર બેદરકારીના કારણે કેટલાય લોકોએ જીવ ગુમાવ્યા છે અત્યાર સુધીમાં. જેમ કે તાજેતરમાં જ રાજકોટની અંદર જે અગ્નિકાંડ થયો, તક્ષશિલા કાંડ થયો, હરણી બોટ કાંડ થયો અને એવા ઘણા ઘણા કિસ્સાઓની અંદર મ્યુનિસિપલ કોર્પોરેશન અને સ્થાનિક સત્તાઓની ઘોર ક્રિમિનલ બેદરકારીના કારણે આવા બનાવો બને છે. આડેધડ બોર્ડ કોઈ દિવસ ના લાગ્યા હોય એવા બોર્ડ લાગી ગયા છે. તેથી એણે મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ચાર પાંચે અરજી કરી અને તપાસ કરી તો મ્યુનિસિપલ કોર્પોરેશનના સત્તાવાળાએ એવો જવાબ આપ્યો કે ઓરલ જવાબ આપ્યો કે અમે આવી કોઈ પરવાનગી આપી નથી. પરવાનગી એટલે કે યુનિપોલ, જેને એક સ્ટ્રક પિલર ઉપર બોર્ડ લગાડવામાં આવે. ગેન્ટ્રી એટલે મોટા બોર્ડ હોય જેના ત્રણ પિલરના ઉપર લગાડવામાં આવે. જ્યારે આ યુનિપોલ જાતના Sindhu Bhavan, science city road અને આડેધડ બધે લગાડી દેવામાં આવે. તાજેતરમાં જ એક બોર્ડ અહીંયા લગાડી દીધું, આપણે જે મેટ્રો સ્ટેશન છે ત્યાં એક બોર્ડ લગાડી દીધું. આવા કેટલાય બોર્ડો અમદાવાદ શહેરની અંદર લગાડવામાં આવ્યા.